સોનગઢ નગરપાલિકા દ્વારા ત્રીસ ફૂટ ત્રિરંગા સાથે ત્રિરંગા યાત્રા આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત આજ રોજ તારીખ તેર આઠ બે હજાર ચોવીસ મંગળવારના રોજ સવારે સાડા નવ કલાકે સોનગઢ નગરપાલિકાના કચેરીના પટાંગણમાં ત્રિરંગા યાત્રાને લીલી ઝંડી બતાવી યાત્રાનું ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવેલ છે. સોનગઢ નગરપાલિકા ખાતે ત્રિરંગા યાત્રા સોનગઢ નગરપાલિકા દ્વારા આયોજિત કરવામાં આવેલ છે, જે કાર્યક્રમમાં તાપી જિલ્લાના પ્રમુખ શ્રી મયંકભાઈ જોશી, વહીવટદાર શ્રી નલિનીબેન ચાંપાનેરિયા, સોનગઢ નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી ધર્મેન્દ્રભાઈ જે ગોહેલ, સોનગઢ નગરના ભાજપા સંગઠન પ્રમુખ શ્રી હેતલભાઈ મહેતા, નગરપાલિકાના માજી ઉપપ્રમુખ શ્રીમતી ભાવનાબેન ગામિત તેમજ નગરપાલિકાના તમામ માજી સભ્યશ્રીઓ, સોનગઢ નગરના ભાજપાના સંગઠન મહામંત્રીશ્રીઓ શ્રી રાજુભાઈ ભાવસાર તેમજ સંગઠનના અન્ય હોદ્દેદારો અને સોનગઢ નગરપાલિકાના કર્મચારીશ્રીઓ અને પત્રકાર મિત્રો તથા સોનગઢના નગરજનો તેમજ તમામ શાળાના વિદ્યાર્થીઓ મળી આશરે ત્રેવીસોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમની શરૂઆત કરવામાં આવેલ હતી. નગરપાલિકા દ્વારા ત્રિરંગા યાત્રા કાર્યક્રમનું તમામ સંચાલન સફળતાપૂર્વક કરવામાં આવેલ છે. સદર કાર્યક્રમમાં એક પેડ મા કે નામ અંતર્ગત અંદાજિત છસોથી વધુ રોપાઓનું વિતરણ કરવામાં આવેલ છે. અંતમાં નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી દ્વારા તમામ મહાનુભાવોનું આભાર માની ભવિષ્યમાં પણ આવો જ સાથ સહકાર મળશે તેવી અભિલાષા સહિત કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવેલ હતો. Bureau report, Divya Pukar News.